નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ અગત્યની ભરતી વિશેની વાત કરવાના છીએ, જેમાં બાલવાટિકા માટે ખાસ શિક્ષકોની ભરતી આવી છે. એના સિવાય પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અલગ અલગ વિષય માટે શિક્ષકોની મોટા પ્રમાણમાં ભરતી છે. સાથે સાથે જેમણે 12 પાસ કે તેથી વધુ અભ્યાસ કરેલ છે એમના માટે પણ એક સારી એવી જોબ છે, એની પણ વાત કરીશું. અને PTC અને B.Ed આધારિત આ તમામ ભરતી છે, જેમાં ટેટ ટાટ જેવી પરીક્ષાઓની જરૂર નથી. કાયમી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે તમને આ ભરતી વિશેની સંપૂર્ણ તમામ જિલ્લાઓની અપડેટ મળતી રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઓપન ઇન્ટરવ્યૂ છે Child Haven International India Children Home Mev સરકાર માન્ય બાળકોની સંસ્થા માટે આ પોસ્ટનું નામ છે નિવાસી કેરગીવર, જેમાં 2 મહિલા અને 1 પુરુષ માટેની ખાલી જગ્યા છે. અભ્યાસ 12 પાસ કે તેથી વધુ અને બાળકો સાથે જે કામનો અનુભવ હોવો જોઈએ. ઉંમર છે 25થી 40 વર્ષ અને પગાર ધોરણ છે પ્રતિ મહિનાનો 9000. નોંધ છે, સંસ્થામાં 24 કલાક રહી શકે તેવા ઉમેદવારો સંસ્થા તરફથી નાસ્તો તથા રહેવા અને જમવાની સુવિધા ફ્રી આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ ઈમેલ આઈડી પર અરજી અને બાયોડેટા તમારે મેલ કરવાનો છે. અન્ય મિત્રો કોન્ટેક્ટની વાત કરીશું તો તારીખ 28/3/2024ને ગુરુવારના રોજ સમય સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂના સ્થળે અરજી, બાયોડેટા અને અસલ પ્રમાણપત્ર સાથે હાજર રહેવું. સવારે 11થી ને 5ના સમય દરમિયાન જ તમારે સંપર્ક કરવાનો છે. સ્થળ છે Child Haven International Children Home Mev Mev Langhnaj road, તાલુકો મહેસાણા. આ કોન્ટેક્ટ નંબર પણ તમને 2 આપેલા છે, આના ઉપર સંપર્ક કરી શકો છો. નીચે ઈમેલ આઈડી આપેલી છે, આના ઉપર તમારો બાયોડેટા મૂકી અને તમે 28/3/2024ના સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ હાજર રહી શકો છો. તો જોઈએ મિત્રો બીજી જાહેરાત. બીજી મિત્રો ખાસ અગત્યની જાહેરાત છે, જેમાં શિક્ષકો જોઈએ છે. સૌથી પહેલાં બાલવાટિકા માટે તમામ વિષય માટેની જે ખાલી જગ્યાઓ છે, જેમાં પ્રી PTC, graduate અને સીપીએડ કરેલ હોય એવા તમામ ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. એના પછી પ્રાથમિક વિભાગમાં ખાલી જગ્યા છે, જેમાં આચાર્યની એક ખાલી જગ્યા છે, જેમાં MA, BA અથવા તો PTC કરેલ હોવું જોઈએ. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો PTC, BA BEd, BSc BEd અને સીપીએડ કરેલો તો પણ એપ્લાય કરી શકો છો. સાથે સાથે કોમ્પ્યુટર ઓપરેટર, સંગીત શિક્ષક અને ક્લાર્ક એ પણ અનુભવી અને તમામ વિષયની પણ ખાલી જગ્યાઓ છે. એના પછી આગળ વાત કરીશું તો માધ્યમિક વિભાગ માટે આચાર્યની એક ખાલી જગ્યા છે, MA B.Ed અનુભવીને પ્રથમ પસંદગી. એના પછી તમામ વિષય માટે જે શિક્ષકોની ખાલી જગ્યા છે એની શૈક્ષણિક લાયકાત છે BA BEd, BSc BEd, BCom BEd અને સીપીએડ. કોમ્પ્યુટર ઓપરેટર ક્લાર્ક એની પણ એક ખાલી જગ્યા છે, અનુભવીને પ્રથમ પસંદગી છે. એના પછી ઉચ્ચતર માધ્યમિક આર્ટ્સ અને કોમર્સ વિભાગમાં તમામ વિષયના શિક્ષકોની ખાલી જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત છે MA B.Ed, MCom B.Ed હોવું જોઈએ. એના પછી આગળ મિત્રો વાત કરવામાં આવે તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજીપત્રક સાથે પ્રમાણપત્રોની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ મોબાઈલ નંબર સાથે 7 દિવસની અંદર અરજી કરવાની છે. મિત્રો, જે આજની જાહેરાત છે, જાહેરાતને તમને હું તારીખ બતાવી દઉં છું. જોઈ શકો છો, અહીંયા ઉપર તારીખ આપેલી છે 24/3/2024 આ જાહેરાત છે અને 7 દિવસની અંદર તમારો બાયોડેટા તમે મૂકી શકો છો. જેમાં જે વિભાગ માટે અરજી કરો એ ખાસ લખવાનું છે. એના પછી અરજી ક્યાં મૂકવાની? તો સંસ્કાર તીર્થ વિદ્યાલય, PNT quarter સામે, અંબાજી માતાજીની જે મંદિર છે એની પાસે, અંબિકા પાર્ક, સુરેન્દ્રનગરમાં જે આ ખાલી જગ્યા છે. સોરી મિત્રો, અંબાજી નથી, અંબાજી જે આ સુરેન્દ્રનગરનું છે એ છે, બનાસકાંઠાનો અંબાજી નથી, ખાસ ધ્યાન રાખજો. શાળાનું નામ છે સંસ્કાર તીર્થ વિદ્યાલય સુરેન્દ્રનગર, જેમાં આ તમામ શિક્ષકોની ખાલી જગ્યા છે. જેમાં તમે લાયકાત ધરાવો છો તો અરજી કરી શકો છો. સુરેન્દ્રનગર આજુબાજુના મિત્રો ખાસ ઉપયોગી થશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel DR Gujarati. Thank you.